પીસીબીની ટીમે બાતમીના આધારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાંથી એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુયંત્રના નામે રમાતો જુગાર ઝડપી પાડ્યો હતો. પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામમાં શ્યામ માર્બલની ગલીમાં ભાડાની દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુયંત્રના નામે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની માહિતીના આધારે પીસીબીના સ્ટાફે અઢારમી તારીખે રાત્રે રેડ કરી હતી અને દસ જુગારી અર્જુનસિંહ ઘનશ્યામસિંહ મોરી, નરેશ જયંતિ પરમાર, કાંતિ રામજી નાગર, અશ્વિન સગન સાવલિયા, ભરતકુમાર જાધારામ ઘોંચી, અનિલ જીવા પરમાર, સરવણ લુનારામ ગોહિલ, હિમાલય રામ બહાદુર થાપા, લાલજી શ્યામલાલ યાદવ, નરેશ પુના રાઠોડને ઝડપી પાડ્યા હતા. અગાઉ વરાછામાં પણ આવો જુગાર પકડાયો હતો. હાલ તો પીસીબીએ જુગારીઓ પાસેથી રોકડ, યંત્રના મશીન, યંત્રના કાર્ડ, કોમ્પ્યુટર સ્કેનર, સિક્કાનું મશીન અને બાઇક સહિત બે પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દુકાનમાં વાસ્તુ યંત્ર વેચાણના નામે દર પાંચ મિનિટે લકી ડ્રોના નામે ઓનલાઈન જુગાર ચાલતો હતો. જુગાર રમાડવા બે ઓપરેટર પણ રાખેલા હતા.